ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ચાચર ચોકમાં ઓગણસાઠ વર્ષથી લીંબુ શરબતની અવરીત સેવા ચાલી રહી છે ભાદરવી પૂનમના મેળાનો આજથી શુભારંભ થઈ ગયો છે ત્યારે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ મેળાની સાથે ધમધમી ઉઠે છે મેળામાં આવતા પદયાત્રીઓ માટે ભોજન વિશ્રામ દર્શન પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ સાથે ચા પાણી છાસ લીંબુ શરબતના સ્ટોલ પણ માઈ ભક્તોની સેવા માટે ધમધમી ઉઠ્યા છે અંબાજી મંદિર ચાચર ચોકમાં છેલ્લા ઓગણસાઠ વર્ષથી લીંબુ શરબતની સેવા આપતા પટેલ નગીનભાઈ હાથીભાઈ વાસદ તાલુકો આણંદ જિલ્લા ખેડોનો સેવા કેમ્પ માય ભક્તોની સેવામાં અવરિત સેવા આપી રહ્યા નગીનભાઈ તેમના દાદાના સમયથી મેળામાં લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે તેમની ટેક છે કે જીવે ત્યાં સુધી આ જીવન ભાદરવી પૂનમના મેળામાં આ સેવા આપતો રહેશ નગીનભાઈ સાથે સેવા કાર્યમાં એકસો પચાસ જેટલા સેવકો નિષ્ઠાપૂર્વક માય ભક્તોની સેવા માટે જોડાય છે અંબાજી ચાચર વિસ્તારમાં બાર કાઉન્ટર પર નિઃશુલ્ક લીંબુ શરબતની સેવા આપવામાં આવે છે નગીનભાઈ પોતાનો સરસામાન લઈ આઠમે અંબાજી આવી જાય નોમના દિવસથી પૂનમના બપોર સુધી નિઃશુલ્ક આ સેવા આપે છે પગપાળા ચાલતા હતા યાત્રિકો માં અંબેના દર્શન પહેલા લીંબુ શરબત અચૂક પીવે શરબતમાં સેવા શ્રદ્ધાના সমন্বયથી માય ભક્તોમાં નવી શક્તિનો સંચાર થાય નવા જોમ સાથે શ્રદ્ધાળુઓ માંના દર્શન માટે જાય છે સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ S9 ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે